આજે નહીં તો ક્યારે કરશો?
પણ શું?
અરે, ઇન્ડિયામાં સ્ટડી માટે બેચલર કોર્સની એજ્યુકેશન લોન.
પણ મારે એક મોટી સમસ્યા છે.
શું સમસ્યા છે?
અરે, મારી પાસે સિક્યોરિટી મૂકવા કશું જ નથી.
તો કશો વાંધો નહીં.
વગર મોર્ગેજે ઇન્ડિયા માટે બેચલર કોર્સની એજ્યુકેશન લોન?
થઈ જશે ને.
માત્ર ઇન્કમ ટેક્સ અને સેલરી સ્લિપ પર લોન?
થઈ જશે ને.
ટ્વેલ્થ પછીના બધા જ બેચલર કોર્સ, જેવા કે M B B S, B D S, B A M S, B H M S, I I T, I I M, engineering માટેની એજ્યુકેશન લોન?
થઈ જશે ને.
સાહીઠ લાખ સુધીની અનસિક્યોર્ડ એજ્યુકેશન લોન?
થઈ જશે ને.
રિજેક્ટેડ કેસની એજ્યુકેશન લોન પણ?
થઈ જશે ને.
બેચલર કોર્સ શરૂ થઈ ગયા પછી પણ એજ્યુકેશન લોન?
થઈ જશે ને.
બેચલર કોર્સના પ્રથમ વર્ષથી ત્રીજા વર્ષની વચ્ચે ભણતા સ્ટુડન્ટ માટે એજ્યુકેશન લોન?
થઈ જશે ને.
વધુ માહિતી માટે આજે જ સંપર્ક કરો એસએસઈ ગ્રુપ ગુજરાત. અમારો ફોન નંબર છે nine three two eight seven three one zero seven eight.